પાટણ શહેરમાં આવેલ નવા એસટી બસ સ્ટેન્ડની હાલત ખરાબ, મુસાફરો કફોડી હાલતમાં. પાટણમાં આવેલ વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાયા, જેથી મુસાફરો અને પ્રજા ત્રાહિમામ. વાહન વ્યવહાર અને માર્ગ મકાન વિભાગને એસટી બસ સ્ટેશન પાટણ દ્વારા લેખિત જાણ કરવામાં આવી છે, છતાં કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. પાટણ શહેરમાં આવેલા નવા એસટી બસ સ્ટેન્ડમાં નજીવા વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાય છે અને ખાડા પડી જાય છે, જેથી મુસાફરો અને પ્રજા ત્રાહિમામ પુકારી ગઈ છે. આ બાબતે મીડિયા પ્રતિનિધિ એસટી બસ સ્ટેન્ડ એટીએસને રૂબરૂ મળતા જણાવે છે કે અમારા હેડ ડેપો મેનેજર દ્વારા મોઢેરા એસટી બસ માર્ગ અને મકાન વિભાગને લેખિતમાં જાણ કરવામાં આવી છે. ખાડા અને પાણી ભરાયાનું પુરાણ કરવા માટે પણ જાણ કરવામાં આવી છે. હવે કાર્યવાહી ક્યારે થાય છે તે જોવાનું રહ્યું. ચાણસ્મા પંથકમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી. બપોરના સમયે અચાનક વાતાવરણમાં આવ્યો પલટો. આકાશમાં કાળા ડિબાંગ વાદળો સાથે વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો. શહેરના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાયા, લોકોને ચાલવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ભારે ઉકળાટ બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી. શહેરમાં રૂપેશ્વર રોડ ઉપર દર વર્ષની જેમ ચોમાસામાં વરસાદી પાણી ભરાવાને કારણે રાહદારીઓ થયા પરેશાન. બેંક ઓફ ઇન્ડિયા પાસેની સ્નેહલ સોસાયટી નજીક પણ પાણી ભરાતા રહીશો ત્રાહિમામ.